Pardi તાલુકાના પલસાણા ગામમાં અંધશ્રદ્ધાને કારણે 22 વર્ષીય દિવ્યા હળપતિનું મૃત્યુ થયું હતું. આ પ્રકરણમાં પોલીસે શુક્રવારના મોડી રાત્રે મૃતકના પિતા અર્જુનભાઈ, બે બહેનો ઈશિતા અને પ્રિયંકા તેમજ જમાઈ જિજ્ઞેશ નાયકાની ધરપકડ કરી છે. આ ઘટના 4 એપ્રિલના રોજ ચૈત્ર નવરાત્રી દરમિયાન બની હતી. આરતી બાદ દિવ્યાએ મેલડી માતાજી આવવાનું કહીને પોતાના શરીર પર દીવડા મૂકવાનું કહ્યું હતું. દિવ્યાની માતા પન્નાબેને આ અંધશ્રદ્ધા સામે વિરોધ કર્યો હતો અને ચેતવણી આપી હતી કે દિવ્યા દાઝી જશે અને જીવનું જોખમ રહેશે. તેમ છતાં પરિવારના અન્ય સભ્યોએ દિવ્યાના કપાળ, બંને હાથની હથેળી, પેટ અને પગના પંજા પર દીવડા મૂકીને સળગાવ્યા હતા. પરિણામે દિવ્યા દાઝી ગઈ હતી. આશ્ચર્યજનક રીતે એક બહેન નર્સ હોવા છતાં દિવ્યાને હોસ્પિટલ લઈ જવાને બદલે ઘરે જ સારવાર આપવામાં આવી હતી. અંધશ્રદ્ધાના કારણે સમયસર યોગ્ય તબીબી સારવાર ન મળતા દિવ્યાને તાવ અને ખેંચ આવી હતી. અંતે જ્યારે તેને હોસ્પિટલ ખસેડવામાં આવી ત્યારે સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ગામ લોકોની શંકા અને આક્ષેપોના કારણે પોતે પોલીસ ફરિયાદી બની હતી. ગામ લોકોની શંકા અને આક્ષેપોના કારણે ખુદ પોલીસ ફરિયાદી બની છે. શરૂઆતમાં પરિવારે ખેંચથી મૃત્યુ થયાની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ ગામ લોકોના આક્ષેપોના કારણે પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. તપાસમાં અંધશ્રદ્ધાના તથ્યો સામે આવતા પોલીસે પિતા, જમાઈ અને બે બહેનો વિરુદ્ધ બીએનએસ 2023ની કલમ 105, 212 અને 54 હેઠળ ગુનો નોંધ્યો છે. વલસાડના સુગર ફેક્ટરી હાઈવે ઉપર ટ્રિપલ અકસ્માતમાં માતા અને 13 વર્ષની પુત્રીનું મોત, બે મોટા વાહનો વચ્ચે આખી કાર ડૂચો વળી ગઈ. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ સુગર ફેક્ટરી હાઈવે ઉપર ઊભેલી રેતી ભરેલ ડમ્પરની પાછળ ધડાકાભેર કાર ઘૂસી ગઈ. અકસ્માત સર્જાતા તેની જ પાછળ આવેલા ટેમ્પો પણ ઘૂસી જતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 5 પૈકી માતા અને 13 વર્ષની બાળકીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળ ઉપરથી મળતી માહિતી મુજબ વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર સુગર ફેક્ટરી હાઈવેના સુરતથી મુંબઈ તરફ જવાના માર્ગ ઉપર રેતી ભરેલું ડમ્પર નંબર GJ 07 TU 6350 ઊભું હતું. એ દરમિયાન મુંબઈ તરફ જતી Swift car number MH 04 GJ 3322 રેતી ભરેલા ડમ્પરમાં ધડાકાભેર પાછળ ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જાતા જ પાછળથી આવી રહેલો ટેમ્પો નંબર DN 09 N 9508 પણ ઘૂસી જતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ડમ્પર અને ટેમ્પો વચ્ચે દબાઈ જતા કારનો ભૂક્કો બોલાઈ ગયો હતો, જેમાં કારમાં સવાર 5 પૈકી માતા અને 13 વર્ષની બાળકીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના બનતા જ આજુબાજુના લોકો તેમજ રાહદારીઓ દોડી આવીને કારમાં ફસી ગયેલા લોકોને બહાર કાઢીને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને લઈને ટેમ્પો ચાલક અને ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યા હતા, જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વાપીમાં ગાંજાનું વેચાણ કરતા ઝડપાયેલી મહિલા આરોપીએ સરકારી જમીન પર બનાવેલ ગેરકાયદેસર બે પાકી દુકાનો ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. રાજ્યભરમાં સરકાર દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલા બુલડોઝર એક્શનના ભાગરૂપે વલસાડ જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને અસામાજિક તત્વોની ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યો છે. ત્યારે વાપીના સુલપડ વિસ્તારમાં નશીલા પદાર્થોના વેચાણ કરતા ઝડપાયેલી એક મહિલા આરોપીની સરકારી જમીન પર બનાવેલા બે પાકી દુકાનોને તોડી પડાઈ હતી. માર્ચ મહિનામાં મંગળાબેન શ્રીવાસ્તવ નામની આ મહિલા અંદાજે એકથી વધુની કિંમતના 10 કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ હતી અને ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે મંગળાબેન ગાંજાના ધંધામાંથી મેળવેલી રકમમાંથી સુલપડ વિસ્તારમાં આવેલા આંબેડકર વાસમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બે પાકી દુકાનો બાંધી લીધી હતી. આથી વાપી મહાનગરપાલિકાને જાણ કરી વાપી ટાઉન પીઆઈ કેજે રાઠોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મંગળાબેન શ્રીવાસ્તવની ગેરકાયદેસર બે પાકી દુકાનો પર બુલડોઝર ફરી વળ્યું હતું. આથી પોલીસની અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલ અભિયાનના કારણે જિલ્લાના અન્ય અસામાજિક તત્વોમાં પણ ફફડાહટ વ્યાપી ગયો છે.
હાલમાં સરકારશ્રીની જે 100 કલાક અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહી ચાલી રહી છે, તે દરમિયાન આજે વલસાડ જિલ્લામાં એનડીપીએસ, વલસાડ જિલ્લાના વાપી ટાઉનમાં એક એનડીપીએસનો કેસ થયેલ. મંગળાબેન શ્રીવાસ્તવ 1,80,000 90,000 જો મુદ્દામાલ હતો અને એ કેસ આધારે આરોપીએ પોતાની ગાંજાની વેચાણ કરી, એમાંથી બે ગેરકાયદેસર દુકાન ઊભી કરેલ, અંદાજિત કિંમત 5 લાખ જેવી કિંમત છે. આજે વાપી મહાનગરપાલિકાનો લીગલી ઓર્ડર મેળવી અને આજે એની બંને દુકાનો ડિમોલિશ કરેલ છે.
ધનોરી ગામે શેરડીનો પાક સળગાવતા 3 પૈકી એક દીપડીના બચ્ચાનું મોત, 2 જીવતા મળ્યા. વલસાડના ધનોરી ગામના ખેડૂતના ખેતરમાં શેરડીના પાકનું કટિંગ માટે શેરડી સળગાવ્યા બાદ તેમાંથી દીપડીના 3 બચ્ચામાંથી 2 બચ્ચા જીવતા, જ્યારે એક બચ્ચું આગમાં ભૂંજાઈ જતા મૃત્યુ થયું હતું. ઘટના અંગે વલસાડ વન વિભાગને જાણ કરતાં વન વિભાગની ટીમે જીવતા 2 બચ્ચાને કબજે લઈ જંગલમાં છોડવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ પંથકમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ખેતર અને વિસ્તારમાં આટાફેરા મારતા દીપડા દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દીપડાના ભયના કારણે લોકો પોતાના ખેતરોમાં ખેતી કરવા માટે જતા નથી. ત્યારે વલસાડ તાલુકાના ધનોરી ગામના પટેલ ફળિયામાં સંકેતભાઈ રતિલાલભાઈ પટેલનું ખેતર આવેલું છે. સંકેતભાઈ પટેલે પોતાની ખેતરમાં શેરડીના પાકના કટિંગ કરવા માટે શેરડીને સળગાવવામાં આવી હતી. સળગાવ્યા બાદ શેરડીના ખેતરમાં અંદરથી દીપડીના નાના 3 બચ્ચામાંથી 2 બચ્ચા જીવતા મળ્યા હતા, જ્યારે એક બચ્ચુનું મૃત્યુ થયું હતું. દીપડાના બચ્ચા મળી આવતા ગ્રામજનો તેને જોવા માટે દોડી ગયા હતા. જે અંગે વલસાડ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમે 2 બચ્ચાનો કબજો લઈ જંગલમાં છોડવાની તજવીજ હાથ ધરી છે. વલસાડના સરીગામ બાયપાસ નહેરમાં તણાતી મૃત હાલતમાં એક લાશ મળી આવતા ચકચાર. વલસાડના ઉમરગામના સરીગામ ગ્રામ પંચાયત તળાવ નજીક બાયપાસ પાસે નહેરમાંથી મૃત હાલતમાં એક પુરુષની લાશ મળી આવતા દોડધામ મચી જવા પામી હતી. નહેરમાં આગળથી લાશ તરતી આવ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. ઘટનાની જાણ પોલીસ અને ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. નહેરમાં રહેલી લાશને બહાર કાઢી લાશની ઓળખ વિધિ આરંભી હતી. નહેરમાં લાશ મળવાની જાણ ગ્રામજનોને થતાં તેઓ જોવા માટે દોડી આવ્યા હતા. વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પરના મુકુંદ ઓવરબ્રિજ ઉપર સર્જાયો અકસ્માત. 12 કલાકમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર 3 અકસ્માતોની ઘટના બની. વલસાડના મુકુંદ ઓવરબ્રિજ ઉપર કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. કાર ચાલક પારડીથી વલસાડ તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન ટ્રક ચાલકે અચાનક બ્રેક મારી દેતા કાર ચાલક ટ્રકના પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો અને કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માત સર્જાતા હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડ ટ્રાફિક પોલીસની ટીમે ઘટના સ્થળે દોડી જઈ કારને ક્રેનની મદદ વડે સાઈડે ખસેડી ટ્રાફિક જામ હળવો કર્યો હતો.
સંઘ પ્રદેશ દમણમાં દમણ ખારીવાડ સમસ્ત મહિલા મંડળ દ્વારા અભિષેક મારુતિ એપાર્ટમેન્ટ પાસે 12 એપ્રિલ હનુમાન જયંતિના દિવસથી આયોજિત શ્રીમદ ભાગવત મહાપુરાણનું આજે સમાપન થયું. ચિત્રકૂટના પ્રખ્યાત કથાકાર પરમ પૂજ્ય અરુણ શાસ્ત્રીજીના સાનિધ્યમાં સંગીતમય શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. 18 એપ્રિલના રોજ વિશેષ ઝાંખીઓ, હવન, યજ્ઞ, ભજન સંધ્યા અને મહાપ્રસાદ સાથે કથાને વિરામ આપવામાં આવ્યો. આ 7 દિવસીય સંગીતમય ભાગવત કથામાં વૃંદાવનથી પધારેલા કલાકારો દ્વારા અનોખી અને મનમોહક ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. વાપી, દમણ, સેલવાસ અને આસપાસના ભક્તોએ શ્રદ્ધાપૂર્વક કથાનું શ્રવણ કર્યું હતું. કથામાં દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલ, દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ નવીન પટેલ, દમણ ભાજપ પ્રમુખ ભરત પટેલ સહિત અન્ય લોકોએ હાજરી આપી હતી. આ પવિત્ર આયોજનમાં ખારીવાડ મહિલા મંડળની સક્રિય ભૂમિકા રહી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું અને સૌ ભક્તજનોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો. સમાપન સમારોહમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજર રહી આશીર્વાદ મેળવ્યા હતા.